જય જીવંતિકામાં. મિત્રો, આજે આપણે જીવંતિકા વ્રત કરવા માટેના નિયમો વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જો તમને આ વિડિયો ગમે તો અમારી યુટ્યુબ ચેનલ વ્રત ભક્તિ ગાથાને લાઇક અને શેર કરો. જો આપ આ ચેનલ પર પહેલીવાર આવ્યા હો, સબસ્ક્રાઇબ અવશ્ય કરો. મિત્રો, દૈનિક જ્યોતિષ મુજબ અહીં જીવંતિકા માતા વ્રત વિશેની માહિતી આપેલી છે. આ વ્રત શ્રાવણ મહિનાના શુક્રવારે કરવું જોઈએ. જો શ્રાવણ મહિનાનો પહેલો શુક્રવાર શક્ય ન હોય તો બીજો શુક્રવાર પણ કરી શકાય છે. શ્રાવણ મહિનાનો કોઈ પણ શુક્રવાર આ વ્રત માટે પસંદ કરી શકાય છે. સવારે સૂર્યોદય પહેલા સ્નાન કરીને સૂર્યોદય સમયે અથવા પછી જીવંતિકા માતાની પૂજા કરવી જોઈએ. માતાજીનો ફોટો કે મૂર્તિની સ્થાપના કરવી. માતાજીને કુમકુમ, ચોખા, અબીલ, ગુલાલ, ફૂલ, ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પણ કરવા. પૂજામાં ગુલાબના ફૂલ અથવા અન્ય લાલ રંગના ફૂલોનો ઉપયોગ કરવો. નૈવેદ્યમાં સવારે ફળો કે સૂકા મેવા અને બપોરે ઘઉંનો શીરો કે લાપસી ધરાવવી. આ નૈવેદ્ય આરતી અને થાળ પછી માતાજીની સામે બેસીને ખાવું. પાંચ દીવાની આરતી કરવી. જમણા હાથમાં ચોખા લઈને મનોમન પ્રાર્થના કરવી કે માતા સંતાનોને સુખ અને લાંબુ આયુષ્ય આપે, તેમનું રક્ષણ કરે અને મનોકામના પૂર્ણ કરે. પ્રાર્થના પછી ચોખા સંતાન ઉપર નાખવા. જો સંતાન સાથે ન હોય તો ચારેય દિશામાં ચોખા વેરીને સંતાન ઉપર નાખ્યા હોય તેવી ભાવના રાખવી. વ્રતમાં કોઈ ભૂલ થઈ હોય તો માતાજીની ક્ષમા માંગવી. વ્રત દરમિયાન શું ખાવું અને શું ન ખાવું? ચા, દૂધ, કોફી, દૂધ, દહીં કે છાશ પી શકાય છે. પીળા રંગ સિવાયના કોઈ પણ ફળ અને સૂકા મેવા ખાઈ શકાય છે. જો ડાયાબિટીસ હોય તો ખાંડનો શીરો ખાઈ શકાય છે. જો પીળા રંગ સિવાયનો કેસરી ગોળ કે સફેદ ગોળનો ઉપયોગ કરીને શીરો કે લાપસી બનાવી શકાય. બીજા માટે રસોઈ બનાવતી વખતે પીળા રંગની વસ્તુઓ અડકવી શકાય છે, પરંતુ ચમચીનો ઉપયોગ કરવો. પીળા રંગના પડદા, આસન કે અન્ય વસ્તુઓ અડકવી નહીં. દવાઓ પીળા રંગની હોય તો પણ ન લઈ શકાય. જો શ્રાવણ માસમાં ખારું કે મીઠાઈ ન ખાતા હોય તો પીળા રંગ સિવાયના ફળ અને સૂકા મેવા ખાઈ શકાય છે. ફરાળમાં પીળા બટેકા સિવાય સફેદ બટેકા ખાઈ શકાય છે. ઘઉંનો શીરો ન બનાવી શકાય તો રવાનો શીરો ચાલે. વ્રત દરમિયાન શું ન કરવું? ઘરમાં સૂતક હોય તો આ વ્રત કરવું નહીં. ટૂંકા કપડાં પહેરીને માતાજીની પૂજા કરવી નહીં.
પીળા વસ્ત્રો કે પીળા ઘરેણાં પહેરવા નહીં. લીલા કે પીળા કપડાથી બનેલા મંડપની નીચે જવું નહીં કે નદી ઓળંગવી નહીં. વ્રતના દિવસે ખોટું બોલવું નહીં, નિંદા કરવી નહીં, ક્રોધ કરવો નહીં, બ્રહ્મચર્યનું પાલન કરવું, ખોટા વાદ વિવાદ કરવા નહીં, કોઈના ઘરની વાતો કરવી નહીં, બની શકે તેટલું મૌન રહેવું અને માતાજીની આરાધના કરતું રહેવું. અન્ય મહત્વપૂર્ણ માહિતી: ગર્ભાવસ્થામાં વ્રત કરી શકાય છે, અન્યથા એક વર્ષ વ્રત ન કરીએ તો પણ ચાલે. અખંડ દીવો રાખવો ફરજિયાત નથી. જો સવારથી રાખો તો સારું છે. જો માતાજીનો ફોટો ન હોય તો મોબાઈલમાંથી ડાઉનલોડ કરીને પ્રિન્ટ કઢાવીને તેને ફ્રેમ કરાવીને પૂજા કરી શકાય. બાજોટનું લાકડું પીળું હોય તો પાટલા પર પૂજા કરવી અથવા બાજોટ પર લાલ રંગનું વસ્ત્ર પાથરી દેવું. વિધવા સ્ત્રીએ સફેદ રંગની સાડી પહેરવી, રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરવું, માતાજીની વ્રતકથા સાંભળવી, ભજન કીર્તન કરવા કે મંત્ર જાપ કરવા. જો આપને જીવંતિકા માતાની આરતી અને થાળ આવડતા ન હોય તો ચેનલ પર મૂકેલા વિડીયોમાંથી શીખી શકાય છે. વ્રતકથાનો અલગ વિડીયો પણ ઉપલબ્ધ છે. અને કોમેન્ટમાં જય જીવંતિકા માં લખો. વિડીયો ગમે તો તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આવા જ ભક્તિમય વ્રતની માહિતી મળતી રહે. આભાર.